નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને એકોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને બોતેરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે બાર મહિનાની પાંચમની જે તિથિ આવે એ તિથિનું વ્રત કઈ રીતે કરવું, પૂજન કઈ રીતે કરવું, એ બારે મહિનાની પંચમી તિથિનું વ્રત સાંભળીશું. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે બ્રહ્મન સાંભળો, હવે હું તમને પંચમીના વ્રત કહું છું, જેમનું ભક્તિપૂર્વક પાલન કરવાથી મનુષ્ય સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરે છે. તો સૌપ્રથમ ચૈત્ર મહિનાની પંચમી તિથિને મત્સ્ય જયંતી કહે છે. એમાં ભક્તોએ મત્સ્ય અવતાર વિગ્રહની પૂજા અને તેના લગતા મહોત્સવ કરવા જોઈએ. આને શ્રી પંચમી પણ કહે છે. તેથી તે દિવસે ગંધ વગેરે ઉપચારો તથા ખીર વગેરે નૈવેદ્યો દ્વારા શ્રી લક્ષ્મીજીનું પણ પૂજન કરવું જોઈએ. જે તે દિવસે લક્ષ્મીજીની પૂજા કરે છે તેનો લક્ષ્મી કદી ત્યાગ કરતી નથી. તે જ દિવસે પૃથ્વી વ્રત, ચાંદ વ્રત તથા હયગ્રીવ વ્રત પણ હોય છે. તેથી તેમની અલગ અલગ સિદ્ધિ ઈચ્છનારા સાધકોએ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તે વ્રતોનું પાલન કરવું જોઈએ. જે મનુષ્ય વૈશાખ મહિનાની પંચમી તિથિએ સંપૂર્ણ નાગગણોથી યુક્ત શેષનાગની પૂજા કરે છે તે મનોવાંછિત ફળ પામે છે. એ જ પ્રમાણે વિદ્વાન પુરુષે જેઠ મહિનાની પંચમી તિથિએ પિતરોનું પૂજન કરવું. તે દિવસે બ્રાહ્મણ ભોજન કરાવવાથી સંપૂર્ણ કામનાઓ અને અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. હે મુને, અષાઢ મહિનાની શુક્લ પંચમીએ સર્વવ્યાપી વાયુની પરીક્ષા કરવામાં આવે છે. પરીક્ષામાં ગામની બહાર નીકળીને જમીન પર ઊભા રહીને ત્યાં એક વાંસ ઊભો કરવો. વાંસના અગ્રભાગમાં પંચાંગી પતાકા લગાવી દેવા. ત્યાર પછી વાંસના મૂળ ભાગમાં બધી દિશાઓમાં લોકપાલોની સ્થાપના અને પૂજા કરીને વાયુની પરીક્ષા કરવી. પ્રથમ આદિ પ્રહરો યામોમાં જે જે દિશા તરફ વાયુ ચાલે છે તે તે દિગ્પાલ અથવા લોકપાલની સારી રીતે પૂજા કરવી. આ પ્રમાણે ચાર પહોર સુધી ત્યાં નિરાહાર રહીને સાયંકાળે પોતાના ઘરે આવવું અને સૂક્ષ્મ ભોજન કરીને પવિત્ર ભૂમિ પર સૂઈ જવું. તે દિવસે રાત્રિના ચોથા પહોરમાં જે સ્વપ્ન આવે છે તે સ્વપ્ન સત્ય થાય છે. આવું ભગવાન શિવનું કથન છે. જો અશુભ સ્વપ્ન હોય તો ભગવાન શિવની પૂજામાં તત્પર થઈને ઉપવાસ કરીને આઠ પહોર પસાર કરવા. પછી આઠ બ્રાહ્મણોને ભોજન કરાવીને મનુષ્ય શુભ ફળનો ભાગી થાય છે. આ શુભાશુભ નિદર્શન વ્રત કહેવાય છે, જે મનુષ્યના આ લોક અને પરલોકમાં પણ સૌભાગ્યજનક થાય છે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી જ્યારે થોડો દિવસ બાકી હોય તો કાચું અન્ન જેટલું દાન આપવું હોય અલગ અલગ પાત્રોમાં રાખીને વિદ્વાન પુરુષે તે પાત્રોમાં જળ ભરી દેવું. પછી તે બધું જળ કાઢી નાખવું. પછી બીજા દિવસે સવારે સૂર્યોદય થાય ત્યારે વિધિવત સ્નાન કરીને દેવતાઓ, ઋષિઓ અને પિતરોનું પૂજન કરવું. તેમની સામે નૈવેદ્ય અર્પણ કરવું અને તે પહેલા દિવસે ધોયેલું કાચું અન્ન પ્રસન્નતાપૂર્વક યાચકોને આપવું.
ત્યાર પછી પ્રદોષકાળમાં શિવ મંદિરમાં જઈને લિંગ સ્વરૂપ ભગવાન શિવનું ગંધ, પુષ્પ વગેરે સામગ્રી દ્વારા સારી રીતે પૂજન કરવું. પછી હજાર કે સો વાર આ મંત્રનો જપ કરવો, ઓમ નમઃ શિવાય. આ મંત્રનો જપ કરી ત્યાર પછી તેમની સ્તુતિ કરવી. પછી સદા અન્નની સિદ્ધિના માટે ભગવાન શિવને પ્રાર્થના કરવી. ત્યાર પછી પોતાના ઘરે આવી બ્રાહ્મણ વગેરેને પકવાન આપીને સ્વયં પણ મૌન ભાવથી ભોજન કરવું. હે વિપ્રવર, આ અન્નવ્રત છે. મનુષ્ય દ્વારા વિધિપૂર્વક આનું પાલન કરવાથી આ સંપૂર્ણ અન્ન સંપત્તિઓનું ઉત્પાદક અને પરલોકમાં સદગતિ આપનારું બને છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમીના દિવસે આસ્તિક મનુષ્યએ પોતાના દરવાજાની બંને બાજુ ગોબરથી સર્પોની આકૃતિ બનાવીને ગંધ, પુષ્પ વગેરેથી તેમની પૂજા કરવી. ત્યાર પછી ઇન્દ્રિયાણી દેવની પૂજા કરવી. સોનું, ચાંદી, દહીં, અક્ષત, દર્ભ, જળ, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે દ્વારા તે બધાની પૂજા કરીને પરિક્રમા કરવી અને તે દ્રવ્ય પ્રણામ કરીને ભક્તિભાવથી પ્રાર્થનાપૂર્વક શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાન કરવું. હે નારદ, આ પ્રમાણે ભક્તિભાવથી દ્રવ્ય દાન કરનાર પુરુષ પર સુવર્ણ વગેરે સમૃદ્ધિઓના દાતા ધનાક્ષ કુબેર પ્રસન્ન થાય છે. પછી ભક્તિભાવથી બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી સ્વયં પણ સ્ત્રી, પુત્ર અને સગા સંબંધીઓની સાથે ભોજન કરવું. ભાદરવા માસની કૃષ્ણ પક્ષની પંચમીના દિવસે દૂધથી નાગોને તૃપ્ત કરવા. જે આ પ્રમાણે કરે છે તેની સાત પેઢી સુધીના લોકો સાપથી નિર્ભય થઈ જાય છે. ભાદરવાના શુક્લ પક્ષની પંચમીએ શ્રેષ્ઠ ઋષિઓની પૂજા કરવી. પ્રાતઃકાળે નદી વગેરેના તટ પર જઈ સ્નાન કરવું. પછી ઘેર આવીને માટીની વેદી બનાવવી. તેને ગોબરથી લીપીને પુષ્પોથી સુશોભિત કરવી. ત્યાર પછી દર્ભ બિછાવી તેના ઉપર ગંધ, નાના પ્રકારના પુષ્પ, ધૂપ, દીપ વગેરે દ્વારા સાત ઋષિઓનું પૂજન કરવું. ઋષિઓના નામ છે કશ્યપ, આત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જગદીમ અને વશિષ્ઠ.
આ સાત ઋષિ માનવામાં આવ્યા છે. એમના માટે વિધિવત અર્ઘ્ય તૈયાર કરીને અર્ઘ્યદાન કરવું. બુદ્ધિમાન પુરુષે તેમના માટે ખેડ્યા વિનાના, વાવ્યા વિના ઉત્પન્ન થયેલા સામો વગેરે ધાન્ય દ્વારા નૈવેદ્ય તૈયાર કરવું. તે નૈવેદ્ય તેમને અર્પણ કરીને તે ઋષિઓનું વિસર્જન કર્યા પછી સ્વયં પણ તે જ પ્રસાદ રૂપે અન્ન ભોજન કરવું. આ વ્રતનું પાલન કરીને મનુષ્ય મનોવાંછિત ફળ ભોગવીને અંતે સપ્ત ઋષિઓની કૃપાથી શ્રેષ્ઠ વિમાન પર બેસીને દિવ્યલોકમાં જાય છે. ત્યાર પછી આશ્વિન માસની શુક્લ પંચમીએ ઉપાલંગ લલિત વ્રત હોય છે. હે નારદ, યથાશક્તિ લલિતાજીની સોનાની મૂર્તિ બનાવીને ષોડશો ઉપચારથી તેમની વિધિવત પૂજા કરવી. વ્રતની પૂર્તિના માટે શ્રેષ્ઠ બ્રાહ્મણોને પકવાન, ફળ, ઘી અને દક્ષિણાનું દાન આપવું. ત્યાર પછી આ પ્રમાણે પ્રાર્થના કરી અને વિસર્જન કરવું. મેં વાહન અને શક્તિઓથી યુક્ત વરદાયિની લલિતા દેવીનું પૂજન કર્યું છે. હે મા, તમે મારા પર અનુગ્રહ કરીને સ્વસ્થાને પોતાના મંદિરે પધારો. હે દ્વિજશ્રેષ્ઠ, કાર્તિક શુક્લ પંચમીએ સર્વ પાપોનો નાશ કરવા માટે શ્રદ્ધાપૂર્વક પરમ ઉત્તમ જયાવ્રત કરવું જોઈએ. હે બ્રહ્મન, એકાગ્ર ચિત્તે વિધિપૂર્વક ષોડશો ઉપચારથી જયાદેવીની પૂજા કરીને પવિત્ર તથા વસ્ત્ર આભૂષણોથી સજ્જ થઈને એક બ્રાહ્મણને ભોજન કરાવવું અને દક્ષિણા આપી તેમને વિદાય કરવા. પછી સ્વયં મૌનપૂર્વક ભોજન કરવું. જે મનુષ્ય આ દિવસે સ્નાન કરે છે તેના સર્વ પાપ નષ્ટ થઈ જાય છે. હે વિપ્રવર, અશ્વમેઘ યજ્ઞના અંતમાં સ્નાન કરવાનું જે ફળ છે તે જ ફળ જયાના દિવસે સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે. માર્ગશીર્ષ મહિનાની શુક્લ પંચમીએ વિધિપૂર્વક નાગોની પૂજા કરીને મનુષ્યએ તેમનાથી અભય થઈને ભાઈ બંધુઓ સાથે પ્રસન્ન રહે છે. પોષ મહિનાની શુક્લ પંચમી તિથિએ ભગવાન મધુસૂદનની પૂજા કરીને મનુષ્ય મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે. આ જ પ્રમાણે માઘ અને ફાલ્ગુનના માટે સમજવું જોઈએ. હે નારદ, દરેક મહિનાની શુક્લ પક્ષની પંચમીના દિવસે પિતૃઓ અને નાગોની પૂજા સર્વથા ઉત્તમ માનવામાં આવી છે.
તો અહીંયા નારદ પુરાણનો એકસો ને બોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને તોતેરમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું વર્ષભરની છઠ તિથિમાં કરવામાં આવતા વ્રત, દેવપૂજન અને તેની વિધિ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.